નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી નગર કોળી સમાજ મંડળ આયોજિત તૃતીય સ્નેહ મિલન સંમેલન તેમજ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સમાજમાં ભાઈચારો વધે, એકબીજા સાથે પરિચય થાય અને સમાજના પ્રશ્નો બાબતે વિચાર વિમર્શ કરી તેનું નિરાકરણ આવે તેવા શુભાશયથી દર વર્ષે શ્રી બારડોલી નગર કોળી સમાજ મંડળ દ્વારા સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે પણ શ્રી બારડોલી નગર કોળી સમાજ મંડળ દ્વારા બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં સમાજના વડીલ વંદના તેમજ સમાજના યુવક યુવતીઓ ઉચ્ચ અભ્યાસ કરી સમાજનું અને દેશનું નામ રોશન કરે તે માટે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ સંમેલન કાર્યક્રમમાં સમાજના વડીલો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવક યુવતીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વંદે માતરમ. મારું નામ પટેલ મયંક ભૂપેન્દ્રકુમાર છે. હું શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરું છું. ગત વર્ષ ધોરણ દસમાં મારા નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ આવ્યા છે, જે બદલ હું મારી શાળા પરિવાર અને મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભારી છું. મારી શાળામાં મારા કેન્દ્રમાં તાલુકામાં પહેલો ક્રમાંક, જિલ્લા સુરતમાં દ્વિતીય ક્રમાંક અને ગુજરાત રાજ્યમાં દસમો ક્રમાંક આવ્યો છે. આ આજ રોજ કોળી સમાજ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. શાળામાં અમને સિલેબસ પૂરા થયા બાદ સાત રાઉન્ડ લેવામાં આવ્યા હતા. મેં અલગ અલગ પ્રકાશનમાંથી પ્રેક્ટિસ કરી હતી, તેથી જ હું મારી સફળતાનો શ્રેય મારી શાળાને અર્પણ કરી શકું છું. અસ્તુ.
નમસ્કાર, અશ્વિનભાઈ છોટુભાઈ પટેલ, શ્રી બારડોલી નગર કોળી સમાજ મંડળના પ્રમુખ. આજ રોજ તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારા સમાજનો સરદાર પટેલ ટાઉન હોલ બારડોલીમાં સ્નેહ મિલન, સાથે સાથે વડીલ વંદના, એટલે કે અમારા સમાજના જે કોઈ વડીલો છે એ લોકોનો સન્માનનો કાર્યક્રમ અને સાથે સાથે સમાજના ધોરણ દસ બાર તથા કોલેજ અને ડિગ્રી લઈને જે કોઈક વિદ્યાર્થીઓ આ વર્ષે પાસ આઉટ થયા છે તેમના સન્માન કરવા માટેનો કાર્યક્રમ અમે સમગ્ર બારડોલીના રહેતા કોળી સમાજના સૌ સભ્યો સાથે મળીને ટાઉન હોલમાં ભેગા થયા છે. ઉદ્દેશ્ય મેન એ જ છે અહીંયા આગળ કે સમાજમાં રહેતા જે કોઈક લોકો છે કે વિદ્યાર્થીઓ છે, તે લોકો આ લોકોની સિદ્ધિઓને જાણે, મૂકે, પછાણે અને તે લોકો મોટિવેટ થાય અને તે લોકો જિંદગીમાં ભણતરમાં આગળ વધે એ શુભ આશયથી અમે આ ટાઉન હોલમાં કાર્યક્રમ યોજ્યો છે. આ અમારો ત્રીજો સ્નેહમિલન કાર્યક્રમ છે. દર વર્ષે અમે શૈક્ષણિક સેમિનાર રાખીએ જ છીએ, સાથે સાથે આ વર્ષે સમાજના બારડોલીમાં રહેતા સભ્યોને દરેક એક કુટુંબની સાથે કુટુંબિક ભાવના સાથે સૌ એકબીજાને મળે, મૂકે, એકબીજાનો પરિચય થાય. કેમ કે બારડોલી નગર વિકસતું એક નવું શહેર છે. એની અંદર કોળી સમાજના લોકો બહારથી, ગામડાઓથી નોકરી અર્થે આવીને વસ્યા છે. દર વર્ષે કોળીની વસ્તી બારડોલીમાં વધતી જાય છે. અલગ અલગ ગામના અલગ અલગ કોળી લોકો આવીને વસ્યા છે, તો તે સૌ એકબીજાને જાણે કે સંગઠિત થાય અને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એ ઉદ્દેશથી અમે આ ટાઉનમાં આ કાર્યક્રમ રાખ્યો છે. નમસ્તે.
Reporter Prashant Patel, AB forty news, Bardoli.